કચ્છ જિલ્લાના ભુજ સ્થિત Congress ભવન ખાતે અખિલ ભારતીય સેવાદળ કોંગ્રેસના મુખ્ય સંયોજક લાલજી દેસાઈએ બેઠક યોજી હતી. બેઠક દરમિયાન લાલજી દેસાઈએ કચ્છની ચરિયાણ જમીન પર સરકારનો ડોળો હોવાનો આક્ષેપ કર્યો હતો. લાલજી દેસાઈએ જણાવ્યું હતું કે કચ્છના બન્નીની જમીન પર ચીતા પ્રોજેક્ટ સ્થાપવાના નામે જમીન હડપ કરવામાં આવી રહી છે. બન્નીની ભેંસો જે વિશ્વમાં પ્રખ્યાત છે તે ભેંસને બચાવવાનું તો એક બાજુ, પણ વન વિભાગ ઘાસના નામે ઊંડી ખાઈઓ ખોડી ભેંસને મોતના મુખમાં ધકેલે છે. તાજેતરમાં જ પંદર ભેંસ મૃત્યુ પામી હતી. બન્નીના માલધારીઓ સાથે બેઠક યોજીને આગામી દિવસોમાં Congress લડતના મંડાણ આપશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ઉપરાંત કચ્છની જમીન સોલાર, પવનચક્કી, ખાણ અને બંદરના નામે આપી દેવામાં આવી છે, જે યોગ્ય નથી. આ રીતે જો જમીનો અપાશે તો જંગલોનો નાશ થશે તે એક હકીકત છે. વધુમાં તેઓએ અદાણી મુન્દ્રામાં આપેલી જમીન મુદ્દે પણ સરકાર પર આક્ષેપ સાથે પ્રહાર કર્યા હતા.
પશુપાલકો જે છે એ બહુ સ્પષ્ટ છે કે એ પોતે આમાં સૌથી મોટું ષડયંત્ર તો એ છે કે બન્ની છે એ સરકાર નક્કી જ નથી કરતી કે બન્ની આરક્ષિત વિસ્તાર છે તો આરક્ષિત જંગલ વિસ્તારમાં રહેનાર લોકો છે એ સામાન્ય રીતે એસટી કેટેગરીમાં આવવા જોઈએ. નથી એમને એસટી કેટેગરીમાં ગણવા, નથી એમને રેવન્યુ વિસ્તારમાં ગણવા, તો પછી એમના જે જમીનોના વાળાઓ પણ જે ઢોરને પૂરવાના હતા એ પણ ખાલી કરાવ્યા છે. એટલે માલધારીઓ આક્રમક મૂડમાં છે. અને હું સ્પષ્ટપણે કહું છું કે Gujarat આખાના માલધારીઓ, Gujarat ના માલધારી સંગઠનો, હમણાં માલધારી વિકાસ સંગઠનની બેઠક થઈ, એમાં પણ સ્પષ્ટ રીતે નિર્ણય લીધો કે જ્યાં જ્યાં માલધારીઓની લડાઈ છે ત્યાં હિન્દુ અને મુસલમાનના નામની લડાઈ નહીં, માલધારીઓ અને માલની લડાઈ, પશુઓની લડાઈ જે છે એ લડવા માટે Gujarat આખાના માલધારીઓ જે છે એ કચ્છના માલધારીઓના સમર્થનમાં આવશે.